મહત્વના સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે. અમદાવાદમાં એકાએક વાતાવરણમાં પલટો આવ્યો અને શહેરમાં શરૂ થયો વરસાદ. ઘાટલોડિયા, નવરંગપુરા અને પાલડી વિસ્તારમાં મેઘરાજાનું મોડી સાંજે આગમન થયું છે. શેલા, ચાંદખેડા સહિતના વિસ્તારોમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. અનેક વિસ્તારોમાં ભારે પવનની સાથે વરસાદ પડ્યો છે. હવામાન વિભાગની આગાહીના અન્વયે અમદાવાદમાં પણ મેઘ સવારી આવી પહોંચી છે.
અમદાવાદમાં રાત્રે 8 વાગ્યા બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં વરસાદી ઝાપટું જોવા મળી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે સુભાષ બ્રિજ વિસ્તાર છે અને સુભાષ બ્રિજથી આરટીઓ તરફ જવાના રસ્તા પર વરસાદી ઝાપટું છે. વરસાદનો ફ્લો છે એમાં થોડો ઘણો વધઘટ જોવા મળી રહી છે, એટલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અને વરસાદની હવામાન વિભાગે એટલે સાંજ પછી આગાહી પણ કરી હતી કે રાજ્યના અલગ અલગ હિસ્સાઓમાં વરસાદ વરસી શકે છે અને પવન પણ જોવા મળી શકે છે એવી આગાહી વ્યક્ત કરવામાં આવી હતી અને ફોરકાસ્ટિંગ પણ કરવામાં આવ્યું હતું. અને એ જ પ્રમાણે આપ જોઈ રહ્યા છો કે અમદાવાદની વાત કરું તો અમદાવાદનો આ સુભાષ બ્રિજ વિસ્તાર છે કે જ્યાં હાલ વરસાદ પડી રહેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે જે રસ્તા પર અને ખાસ બાઇક પર જે જતા લોકો હોય છે એ બાઇક પર જતા લોકો પોતાનું બાઇક બાજુ પર રાખવા મજબૂર બન્યા છે અને ખૂબ જ સંભાળીને પોતાના વાહન હંકારવાની ફરજ પડી રહી છે, કેમ કે રસ્તો છે ભીનો થયો છે. વરસાદી પાણીમાં જે વાહન હંકારવું હોય છે અને વાહન હંકારવાનું ખૂબ જ કઠિન બની જતું હોય છે, એટલે પોતાના વાહનોને બાજુ પર રાખવાની ફરજ પણ જે ટુ વ્હીલર વાહન ચાલકો છે તેમને હાલ કરવી પડી રહી છે. અને હાલ અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. કેમેરા પર્સન અવનીશ તિવારી સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.
તો એકાએક અમદાવાદ શહેરમાં પણ મેઘ સવારી આવી પહોંચી છે, ત્યારે વધુ વિગત સાથે સંવાદદાતા પ્રતીક આપણી સાથે ફોનલાઈન પર જોડાયેલા છે. અત્યારે અમદાવાદના કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ?
અમદાવાદ શહેરના લગભગ લગભગ તમામ વિસ્તારમાં વરસાદ જોવા મળી રહ્યો છે. કેટલાક એવા વિસ્તાર છે કે જ્યાં કન્ટિન્યુઅસ એટલે કે સતત 15થી 20 મિનિટ જેટલો સમય થવા આવ્યો વરસાદ જોવા મળી રહ્યો છે, જ્યારે કેટલાક એવા વિસ્તારો હતા કે ત્યાં લગભગ લગભગ 4થી 5 મિનિટ જેટલો સમય એક વરસાદી ઝાપટું આવીને જતું રહ્યું હતું. હાલ આપ જે તસવીરો જોઈ રહ્યા છો એ ગુજરાત યુનિવર્સિટી નવરંગપુરા વિસ્તારની છે. નવરંગપુરા વિસ્તારથી લઈને ઉસ્માનપુરા, વસ્ત્રાપુર, સાથે સાથે સુભાષ બ્રિજ વિસ્તાર છે, આરટીઓ વિસ્તાર છે, ત્યાં વરસાદ હાલ પડી રહેલો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે પણ એક્ઝેક્ટ આ પ્રમાણે આગાહી કરી હતી. અગાઉ તો આગાહી કરી હતી, પરંતુ સાંજના સમયે ફરી એકવાર એલર્ટ આપવામાં આવ્યું હતું કે ગુજરાત રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. તેમાં વડોદરા, સુરત, વલસાડ, ભરૂચ, અમરેલી, ગીર સોમનાથ ઉપરાંત મહીસાગર જિલ્લો, દાહોદ જિલ્લો એ પ્રકારના વિસ્તારો છે જ્યાં વરસાદ પડી રહેલો જોવા મળી રહ્યો છે. એટલે છેલ્લા કેટલાક દિવસોથી જે સતત અને સખત ગરમીના કારણે લોકો પરેશાન થયા હતા, એમને હાલ ઠંડક વાતાવરણમાં પ્રસરી છે, જેથી ગરમીમાં આંશિક રાહત મળી રહી છે. હવે કયા પ્રકારની પરિસ્થિતિ રહે છે, કેમ કે હવામાન વિભાગે આગાહી તો કરી છે, એટલે સંભાવના અને શક્યતા એવી પણ છે કે આવતીકાલે પણ કદાચ આ પ્રકારનું સંભવતઃ વાતાવરણ બની રહે. એટલે આ વરસાદનો ફ્લો છે એમાં થોડો હવે ઘટાડો થયો છે. અને ખાસ પર્ટિક્યુલરલી આ વિસ્તારની વાત કરું તો આ દાદા સાહેબના પગલા તરફનો આ જવાનો રસ્તો છે અને ત્યાં હાલ આ વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. વરસાદ વરસવાના કારણે આજે રવિવાર હતો એટલે કેટલાય લોકો પોતાના પરિવારજનો સાથે અથવા તો પોતાના મિત્રો સાથે બહાર ફરવા પણ નીકળ્યા હતા. રિવરફ્રન્ટ સહિત અલગ અલગ વિસ્તારો છે ત્યાં ફરવા નીકળ્યા હતા, પણ આ વરસાદના કારણે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે એમનો આખો જે શેડ્યુલ છે એ પણ ડિસ્ટર્બ થયું છે. અને આ વરસાદની વાત કરું તો લગભગ લગભગ 8 વાગ્યા પછી, 8:30 વાગ્યા પછી અમદાવાદ શહેરમાં વાતાવરણમાં પલટો આવ્યો અને એને લઈને જ આપ જોઈ રહ્યા છો કે આ યુનિવર્સિટી દાદા સાહેબના પગલા વિસ્તાર છે, આ ઉપરાંત ઘાટલોડિયા વિસ્તાર છે, શેલા વિસ્તાર છે, પૂર્વના કેટલાક વિસ્તારોમાં પણ વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. રવિવારનો દિવસ છે એટલે કેટલાક લોકો ફરવા નીકળ્યા હતા પોતાના પરિવારજનો સાથે, એટલે આ વરસાદ વરસવાના કારણે આ વરસાદે એમની જે મજા છે એ મજા પણ બની શકે કદાચ વધારી દીધી હોય, કેમ કે પાછલા કેટલાક દિવસોથી સતત અને સખત ગરમી હતી અને એ ગરમીના કારણે લોકો ત્રસ્ત બન્યા હતા. પણ આ વરસાદ હવે એમના માટે થોડી ઘણી ઠંડક લઈને આવ્યો છે અને આ વરસાદ આપ જોઈ રહ્યા છો હાલ વરસી રહ્યો છે. નવરંગપુરા વિસ્તાર છે, નવરંગપુરા વિસ્તાર ઉપરાંત ગુલબાઈ ટેકરા છે, આ પ્રકારના વિસ્તારોમાં હાલ વરસાદ વરસી રહ્યો છે.
જી બિલકુલ અર્પિત. જી અર્પિત, જાણકારી બદલ આભાર. તો આ તરફ વડોદરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. ડભોઈ, વાઘોડિયા, શિનોર અને કરજણ વિસ્તારમાં વરસાદ પડ્યો છે. ત્યારે ડભોઈના પનસોલી પાસે મોબાઈલ ટાવર ધરાશાયી થયો છે. ભારે પવનની સાથે વરસાદ ખાબકતા મોબાઈલ ટાવર ધરાશાયી થયો છે. વડોદરાની આ ઘટના છે. વડોદરાના ડભોઈના પનસોલી પાસે મોબાઈલ ટાવર ધરાશાયી થયો છે. ભારે પવનની સાથે વરસાદ આવ્યો, જેને કારણે મોબાઈલ ટાવરનું આખું સ્ટ્રક્ચર કે જે જમીનદોસ્ત થયું છે. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિને લઈને હજુ સમાચાર પ્રાપ્ત થયા નથી, પરંતુ એકાએક મોબાઈલ ટાવર ધરાશાયી થવાને કારણે આસપાસના વિસ્તારોમાં ચોક્કસથી નાસભાગ મચી ગઈ હતી. ત્યારે વડોદરા શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો છે.
બસ હમણાં સ્ટોપ કરો.
હવે આગળ વાત કરીએ અમરેલીની. અમરેલીના બાબરામાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. બાબરામાં 2 કલાકમાં ખાબક્યો 2.75 ઇંચ વરસાદ. સાંજે 6 થી 8 વાગ્યા સુધીમાં બાબરામાં 2.75 ઇંચ વરસાદ નોંધાયો છે. લાઠીમાં પણ 0.75 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારે બગસરા અને ખાંભામાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. સંવાદદાતા હરેશ ફોનલાઈન પર જોડાયા છે. હરેશ, અમરેલી અને અમરેલી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં અને તાલુકાઓમાં કેવો વરસાદ?
ચોક્કસથી અમરેલી જિલ્લામાં આજે બીજા દિવસે વરસાદનું આગમન થયું છે. ગઈકાલથી જ ધારીગીર પૂર્વના ગ્રામ્ય વિસ્તારમાં છૂટાછવાયો વરસાદ હતો, પરંતુ આજે બીજા દિવસે બાબરા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં અનરાધાર વરસાદ પડી ચૂક્યો છે. 2.75 ઇંચ જેટલો વરસાદ બાબરા શહેરમાં ખાબક્યો છે. ત્યારે લાઠી શહેરમાં પણ ધોધમાર વરસાદ પડ્યો હતો અને ખાંભા ગીરના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ત્યારે બાબરા પંથકના ચરખા, નીલવડા, ટાઈવદર, કરિયાણા, દરેડ સહિત આસપાસના મોટા ભાગના ગ્રામ્ય વિસ્તારોમાં બાબરા પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો છે. જે પ્રમાણે વરસાદ પડતા અસહ્ય ગરમીને કારણે લોકો ત્રસ્ત હતા, ત્યારે જે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો અને ગરમીથી લોકોએ રાહત મેળવી છે. જી.
જી હરેશ, સમગ્ર જાણકારી બદલ આભાર.